દર વર્ષે વીસ માર્ચે વિશ્વ ચકલી દિવસ ઉજવાય છે ત્યારે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજુબાજુની પચીસ જેટલી સ્કૂલમાં દરેક વિદ્યાર્થીઓને ચકલીના માળા ફ્રીમાં વિતરિત કરીને દરેક વિદ્યાર્થીને ચકલીના માળો કેમ બનાવવો ચકલીનો માળો યોગ્ય જગ્યાએ કેમ લગાડવું ઘર આંગણે ચકલીની સાર સંભાળ કઈ રીતે રાખવી એના વિશે સમજણ આપી અંદાજે પંદર જેટલા ચકલીના માળા ફ્રીમાં વિતરિત કર્યા હતા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા લોકોને એક અપીલ છે કે આપણા ઘરે સારા પ્રસંગ હોય બાળકોના જન્મ દિવસે બાળકોના લાડવા પ્રસંગે બાળકોના જન્મ સમયે સાદા બોક્સ ની જગ્યાએ ચકલીના માળામાં પેંડા ચોકલેટ વિતરણ કરવામાં આવે

વિશ્વ ચકલી દિવસ બે હજાર ચોવીસ અંતર્ગત અમે ભાયાવદરની આજુબાજુના પચીસ જેટલી સ્કૂલો અને વીસ જેટલા ગામડાઓમાં દરેક કુકમાં ચકલીઓનો માળો લગાડ્યો ચકલીઓ એ આપણા ઘર આંગણે નાનપણથી ટેવાયેલું પંખી છે ચકલીઓને આપણે ઘર આંગણે એક કૃત્રિમ ઘર પૂરું પાડવું જોઈએ આપણા ઘરે બાળકોના જન્મદિવસ હોય સારા પ્રસંગો હોય સારી પોસ્ટ ઉપર નોકરી મળી હોય કે લગ્નની કંકોત્રીમાં અને લગ્નની એનિવર્સરીમાં ચકલીઓના માળા ભેટમાં આપવા જોઈએ અને આપણા કોઈ સ્વજનોની પુણ્યતિથિ નિમિત્તે કાનગોપી છે કે તુલસી વિવાહ એવા દરેક પ્રસંગોમાં આપણે ચકલીઓના માળા આપણા દરેક સ્વજનોને ભેટમાં આપવા જોઈએ અને તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ નાનકડી અને રૂપકડી ચકલીને બચાવવા માટેના જે પ્રયાસો થાય તે કરીએ અને આપણે મારી દીકરી એક સુંદર વાક્ય કીધું છે કે વી સેવ સ્પેરો સ્પેરો કેન સેવ અસ જો આપણે ચકલીને બચાવશું તો ચકલી આપણે બચાવશે તો ચાલો બધા ભેગા મળી અને વી સેવ સ્પેરો વી સેવ સ્પેરો આપણે બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવીએ મેરે ગાંવ કી ચીડિયા મુજે યાદ આતી હૈ જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલીટા